કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો ફરીથી તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હવે પછીની આપણે નવી સિરીઝ ચાલુ કરીએ છીએ. એમાં ડેઈલી જે કરંટ અફેર્સ છે કે જે તમારે આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં ઉપયોગી થઈ શકે એવું છે. તો 29 ઓગસ્ટ 2025ના દિવસે આજનું કરંટ અફેર્સ આપણે લઈને આવી ગયા છીએ. પહેલું છે, તાજેતરમાં કોણે પ્રોજેક્ટ આરોહણ શરૂ કર્યું છે? પ્રોજેક્ટ આરોહણ એટલે શેની ઉપર વાત કરે છે કે જે નેશનલ, જવાબ છે National Highway Authority of India, NHAI, કે જે એરિયા બધા નેશનલ હાઈવે છે, નેશનલ નંબર 1, 2, 3 છે, જે મોટા ભાગે જે બધા રસ્તા બનાવે છે, એને નવો પ્રોજેક્ટ શરૂ કરવાનો થયેલો છે, એનું નામ છે પ્રોજેક્ટ આરોહણ. પછી છે, તાજેતરમાં ફિડે વિશ્વ કપ 2025 નું આયોજન ક્યાં થશે? ફિડે વિશ્વ કપ શેના માટેનો છે? ફિડે વિશ્વ કપ એ ચેસનો છે. એનું આયોજન ક્યાં થશે? તો જવાબ છે ગોવામાં થવાનું છે, 2025 ફિડે વિશ્વ કપ. પછી છે, તાજેતરમાં કઈ રાજ્ય સરકાર 1 સપ્ટેમ્બરથી નો હેલ્મેટ, નો ફ્યુઅલ માર્ગ સુરક્ષા અભિયાન શરૂ કરશે? એટલે કે તમે હેલ્મેટ નહીં પહેરો તો ગમે ત્યાં પેટ્રોલ પંપે તમે જાશો, તમને બી પેટ્રોલ આપશે નહીં, એવું અભિયાન શરૂ કરે છે. ક્યારથી કરે છે? 1 સપ્ટેમ્બરથી. તો કયા રાજ્યમાં કરે છે? તો ઉત્તર પ્રદેશ રાજ્ય છે. ઉત્તર પ્રદેશની સરકારે એવું નક્કી કર્યું છે કે જે પણ લોકો હેલ્મેટ નહીં પહેરે, એ હેલ્મેટ વગરના લોકોને પેટ્રોલ પંપે જશે તો પેટ્રોલ આપવામાં આવશે નહીં. ક્યાંથી શરૂઆત કરશે? 1 સપ્ટેમ્બરથી. તાજેતરમાં નાયરા એનર્જીએ કોને પોતાના નવા સીઈઓ તરીકે નિયુક્ત કર્યા છે? નાયરા એટલે નવા જે પેટ્રોલ પંપ છે એ બધા. પેલા એસઆર હતું, એસઆર પેટ્રોલ પંપ છે, એ નાયરા નામની કંપની છે, એને ખરીદી લીધેલ છે. તો એના નવા સીઈઓ તરીકે કોને નિમણૂક કરવામાં આવી છે? તો તૈમુર અફસગુલેય નામના જે જવાબ છે સી, એને નવા એમને નાયરા કંપની છે એને નવા સીઈઓ તરીકે એમને નિયુક્ત કર્યા છે. પછી ઓગસ્ટ 2025માં વીજળી પડવાથી થતા મૃત્યુની સમસ્યાને પહોંચી વળવા કયા રાજ્યે તાડના વૃક્ષો કાપવા પર પ્રતિબંધ મૂક્યો છે? તો જવાબ છે ઓડિશા. ઓડિશા રાજ્ય છે, આપને ખબર છે કે વીજળી ગમે ત્યારે પડે, જો આપણા શહેરમાં કે ગમે ઊંચા ઊંચા ઝાડ હોય તો ઊંચા ઊંચા ઝાડને લીધે એ ઝાડ ઉપર પડે ત્યાંથી જમીનમાં કાયદેસર રીતે વીજળી જતી રહે છે, એટલે કોઈ પણ જાતનું નુકસાન પડે થાય નહીં. અને આપને ખબર છે તાડના વૃક્ષ છે 2 માળ 3 માળ સુધી એટલા બધા ઊંચા હોય છે, એટલે ઓડિશા સરકારે એવું નક્કી કર્યું છે કે તાડના રાજ્યમાં તાડના વૃક્ષ છે, તાડના વૃક્ષને કાપવાના નહીં, જેથી વીજળી ગમે ત્યાં પડે તો તાડના વૃક્ષથી ઝડપથી એ જમીનમાં એનો પ્રવાહ જતો રહે અને આજુબાજુ બીજા વ્યક્તિ છે એને નુકસાન થાય નહીં. કારણ કે આપણે જોયું છે કે વીજળી પડે એટલે વીજળી પડે એટલે અહીંથી પાછા બીજા સ્થળે જાય, જ્યાં સુધી એને ચડવાની કોઈ રસ્તો મળે નહીં ત્યાં સુધી આમથી આમ ફર્યા રાખે છે. એટલે તારના ઝાડ ઊંચા હોય છે, તો એની ઉપર પડે તો સરળતાથી જમીનમાં એને અર્થિંગ મળી જાય અને એને નુકસાન થાય નહીં. એટલા માટે ઓડિશા સરકાર છે એ તારના ઝાડ એ પાડવાની એને કટ કરવાની મનાઈ ફરમાઈ છે, જેથી વીજળી પડવા જે બધા મૃત્યુ થાય છે સમસ્યાને આપણે નિવારી શકીએ. પછી તાજેતરમાં ગોહાર સુલતાન એક સંન્યાસ લીધો છે, એટલે રિટાયરમેન્ટ લીધું છે. તેમનો સંબંધ કઈ રમત સાથે છે? ગોહાર સુલતાન એ છોકરી છે, લેડીઝ છે, એ પોતે બી આપણે ક્રિકેટર છે, લેડીઝ જે ક્રિકેટર છે, એમણે હમણાં તાજેતરમાં એમણે સંન્યાસ લીધો છે, એટલે રિટાયરમેન્ટ લીધું છે. તે કઈ ક્રિકેટ સાથે, ક્યારે રમત સાથે જોડાયેલા હતા? તો એ જવાબ આવશે ક્રિકેટ. કયા ભારતીય ક્રિકેટરને આઈપીએલ માંથી સંન્યાસ લીધો છે? અને 2 દિવસ ગઈકાલની વાત છે કે રવિચંદ્ર અશ્વિન છે, જે ચેન્નઈ સુપર કિંગ્સમાં રમતા હતા, એમણે આઈપીએલ માંથી રાજીનામું આપી દીધું છે, સંન્યાસ લઈ લીધું. જવાબ શું આવશે? રવિચંદ્રન અશ્વિન. વૈશ્વિક આધ્યાત્મિક સંમેલન 2025 નું આયોજન કયા શહેરમાં થયું છે? વૈશ્વિક એટલે કે ઇન્ટરનેશનલ, આધ્યાત્મિક એટલે સ્પિરિચ્યુઅલ સંમેલન કે કયા શહેર 2025 નું કયા શહેરમાં થયું? તો આપને ખબર છે ઉજ્જૈન. ઉજ્જૈન જે મધ્યપ્રદેશમાં આવેલ છે, આપને ખબર છે મહાકાલેશ્વર છે અહીંયા, દાખલા તરીકે મહાકાલ તરીકે શિવ શંકર ભગવાનનું એક સ્વરૂપ છે. તો અહીંયા વૈશ્વિક સંમેલન 2025 નું આયોજન થયું છે. તાજેતરમાં સંરક્ષણ મંત્રાલયે ભૂતપૂર્વ સૈનિકો અને તેમના પરિવારોના કલ્યાણ માટે કઈ સંસ્થા સાથે સમજૂતી કરાર કર્યો? MOU એટલે સમજૂતી કરાર કર્યો. બે દેશ હોય તો એના વચ્ચે પણ એ કરવું પડે, મેમોરેન્ડમ એને કહેવાય છે, મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ. એ કોની સાથે કર્યું છે, હસ્તાક્ષર કર્યા છે? તો આપણે છે ભારતીય ગુણવત્તા પરિષદ, ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, એની સાથે હસ્તાક્ષર કર્યા છે. એનો ધ્યેય શું છે કે ભૂતપૂર્વ સૈનિકો છે, તેના પરિવાર છે, એને દાખલા તરીકે મદદરૂપ થઈ શકે એના માટે. તો કયા આવે છે? ભારતીય ગુણવત્તા પરિષદ, એના માટે. તાજેતરમાં યુએસ અને કયા દેશે સૌથી મોટો સુપર ગરુડ શીલ્ડ અભ્યાસ શરૂ કર્યો છે? સુપર ગરુડ શીલ્ડ કયા છે? તો યુએસ, યુએસ ની સાથે કયા? તો ઇન્ડોનેશિયા દેશ છે. એક US, United States of America અને ઇન્ડોનેશિયા છે, આ બંને દેશોએ ભેગો થઈ અને સૌથી મોટો સુપર ગરુડ શીલ્ડ અભ્યાસ શરૂ કર્યો છે. એની સ્ટડી કરી છે, તેમાંથી બંને દેશને ફાયદો થશે. હાલમાં જ કોની નવી પુસ્તક In Praise of Coalition Politics નું વિમોચન કર્યું છે? કે કયા લેખક છે કે જેણે પુસ્તક લખ્યું છે In Praise of Coalition Politics? તેનો જવાબ છે મનોજ ઝા નામના વ્યક્તિ છે કે જેણે પુસ્તક લખ્યું છે પોલિટિક્સ. કોલિએશન એટલે બે વસ્તુ, એક બે વસ્તુને આપણે ભેગી કરીને કોલિએશન કહેવાય.
ઇન the praise, praise એટલે વખાણ, કે એ પુસ્તકમાં કોણે લખ્યું છે? તો મનોજ ઝા નામના વ્યક્તિ છે, એણે પુસ્તક લખ્યું છે In Praise of Coalition Politics. દુનિયાના સૌથી શક્તિશાળી રોકેટ સ્ટારશીપ. દુનિયાની સૌથી શક્તિશાળી રોકેટ છે, એનું નામ શું છે? સ્ટારશીપ છે. ને કઈ કંપનીએ વિકસિત કર્યું છે, જેનો 10મો ટેસ્ટ સફળ રહ્યો છે? તો આ વસ્તુ ખબર છે આપણે, સ્પેસ એક્સ. સ્પેસ એક્સ છે એને ટ્વિટર પોતે ખરીદી લીધું છે અને અત્યાર સુધીના આઇન્સ્ટાઈન પછી અત્યારના હયાત દુનિયામાં સૌથી બુદ્ધિશાળી વ્યક્તિ કોનું નામ આવે છે? તો એલન મસ્ક. સ્પેસ એક્સ છે એનો માલિક કોણ છે? એલન મસ્ક છે, કે જે ચંદ્ર ઉપર અને બધી જગ્યાએ સ્પેસ શટલ બનાવે છે અને સ્પેસ શટલ બનાવે છે એ પોતાનું પ્રાઇવેટ છે અને પોતે બી ચંદ્ર ઉપર, બીજા ગ્રહ ઉપર મોકલે છે. એનું નામ શું છે? Space x. એને 10મો સફળ ટેસ્ટ કર્યો, ઉપર જતા રહ્યા, ફરીથી પાછા નીચે લાવ્યા. રોકેટને કોઈ પણ જાતનું કઈ તકલીફ પડી છે નહીં. તો કંપનીનું નામ શું છે? સ્પેસ એક્સ છે. કોની કંપની છે? એલન મસ્કની છે. તાજેતરમાં કયા દેશે શાળાના વર્ગોમાં ફોન પર દેશવ્યાપી પ્રતિબંધ લાગુ કર્યો છે? આખા દેશમાં એવું નક્કી કરી નાખ્યું કે જે વિદ્યાર્થી ભણતા હોય એ વિદ્યાર્થીએ નિશાળમાં મોબાઈલ લાવવાનો જ નહીં. આખા દેશમાં બેન કરી દીધું છે. તો કયો દેશ છે એવો? દક્ષિણ કોરિયા. દક્ષિણ કોરિયા દેશ છે, એને નક્કી કર્યું છે કે શાળામાં કોઈ પણ વિદ્યાર્થીએ મોબાઈલ લાવવો નહીં. તાજેતરમાં કયા દેશે ભારતીય કામદારો માટે 10 લાખ નોકરીની તકો ખોલી છે? કયા દેશે એવું નક્કી કર્યું છે કે ભારતીયોને જો અમારા દેશમાં આવવું હોય તો 10 લાખ નવી નોકરી અમે આપવા માટે તૈયાર છીએ? તો છે રશિયા. રશિયા દેશે નવી 10 લાખ જોબ નો ઓફર કરી છે ભારતીયો માટે કે જો તમારે આવવું હોય તો અમે તમને નોકરી આપશું. તાજેતરમાં પહેલો ત્રિસેવા સેમિનાર રણ સંવાદ 2025 ક્યાં યોજાયો હતો? રણ સંવાદ 2025 ક્યાં યોજાયો હતો? તો જવાબ છે, એનો જવાબ છે મધ્યપ્રદેશ. કે મધ્યપ્રદેશમાં પહેલો ત્રિસેવા સેમિનાર સંવાદ જો એ 2025માં અહીંયા મધ્યપ્રદેશમાં યોજાયો હતો. ઓગસ્ટ 2025માં કેન્દ્રીય તપાસ બ્યુરો એટલે કે CBI, Central Bureau of Investigation એ કયા ઓપરેશન હેઠળ આંતરરાષ્ટ્રીય સાયબર છેતરપિંડીના નેટવર્કના મુખ્ય સૂત્રધારને પકડ્યો છે? CBI એક મિશન શરૂ કર્યું. એ મિશનનું નામ શું કે જેનો હેતુ શું હતો? કે આપને ખબર છે, અત્યારે ઓનલાઈન બધા છેતરપિંડી કરે છે. ફોટામાં, વિડીયોમાં એમ કહે છે કે હું ફલાણા ફલાણા મોટા સાહેબ બોલું છું, હું આ બોલું છું, તમારી ઉપર કેસ થઈ ગયો છે. ઓનલાઈન વિડીયો કરે છે અને તમને એમ કહે છે, તમારામાંથી બચવું હોય, ડિજિટલ અરેસ્ટ હોય, તો એના માટે તમારે મને આટલા પૈસા આપવા પડશે. અથવા તમે બેઠા હોય, તમને એમ કહે છે કે ઓટીપી આપો, તમારે આના માટે છે. આપણે ઓટીપી આપીએ અને આપણા ખાતામાંથી બધા જ પૈસા ઉપાડી લેવા. તો એને પકડવા માટે જે મિશન કર્યું છે, મિશનનું નામ છે ઓપરેશન ચક્ર.
CBI જે ઓપરેશન ચાલુ કર્યું હેઠળ કે જે આંતરરાષ્ટ્રીય સાયબર છેતરપિંડી, ખાલી રાષ્ટ્રમાં નહીં પણ આંતરરાષ્ટ્રીય, કેટલાય લોકો ફોરેનથી છેતરપિંડી કરીને જતા રહે, તો ઓપરેશનનું નામ શું છે? ઓપરેશન ચક્ર. કોણે રજૂઆત કરી છે? CBI. તાજેતરમાં ગૃહમ હાઉસિંગ નામની કંપની છે, કોને પોતાના સીઈઓ તરીકે નિયુક્ત કરી છે? સીઈઓ એટલે મેનેજિંગ ડાયરેક્ટર, સમજી ગયા, કે જે એનું બધું કામ કરતા હોય છે એને. તો અર્જુન ચૌધરી છે, ગૃહમ ફાઇનાન્સ નામની હાઉસિંગ કે જે ઘર માટે લોન આપે છે, મોટી કંપની છે જે અલગ અલગ હોય, દાખલા તરીકે આપણે બંધન બેંક છે, એ જે અલગ અલગ કંપની છે, એને પોતાના સીઈઓ તરીકે અર્જુન ચૌધરી છે એની નિમણૂક કરી છે. તાજેતરમાં ઇંગા રૂગીનીને કયા દેશના વડાપ્રધાન તરીકે નિયુક્ત કર્યા છે? લેડીઝ છે ઇંગા રૂગીની. તો આપને ખબર છે, લિથુઆના નામનો દેશ છે, એના નવા પીએમ તરીકે કોની નિયુક્ત કરવામાં આવી છે? ઇંગા રૂગીનીને પોતે પીએમ બનાવવામાં આવ્યા છે. દેશનું નામ શું છે? તો લિથુઆના. બિહાર સરકારે દિવ્યાંગ વ્યક્તિઓ માટે કઈ યોજનાને મંજૂરી આપી છે? જે બધા દાખલા કે દિવ્યાંગ હોય, એટલે કે દાખલા તરીકે કોઈ પણ શરીરમાં ખોડખાપણ હોય, છતાં એમનું મગજ ને એમનું સાથે, એને યોજના એના સહાય માટે, સારા માટે કઈ યોજના શરૂઆત કરી છે બિહાર કંપનીએ? તો મુખ્યમંત્રી દિવ્યાંગ ઉદ્યમી યોજના. ઉદ્યમી એટલે કે પોતે મદદ કરી શકે, એમને પોતે સાહસ કરી શકે, એના માટે જે યોજના શરૂઆત કરી છે એનું નામ છે મુખ્યમંત્રી દિવ્યાંગજન ઉદ્યમી યોજના. કઈ સરકારે કર્યું છે? તો બિહાર સરકારે. તાજેતરમાં કયા સુરુ સમર ફેસ્ટિવલ 2025 ની શરૂઆત થઈ હતી? તાજેતરમાં ક્યાં, કયા સ્થળે સુરુ સમર ફેસ્ટિવલ 2025 ની શરૂઆત થઈ? તો જવાબ આવે છે કે લદ્દાખ. લદ્દાખ જે જમ્મુ કાશ્મીરમાં છે કે જે ત્યાં બરફ હોય છે, તો ત્યાં સુરુ સમર ફેસ્ટિવલ 2025 ની શરૂઆત થઈ હતી. નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજા દિવસના જે નવા CurrentAffairs લઈને આવશું. ત્યાં સુધી thank you very much.